બાપુ, મારું બેટું સૌથી અઘરામાં અઘરામાં આમ તો મોવડી મંડળને અમે ઘણી વખત કહેતા હોય કે અરે ટિકિટ તરત જાહેર કરતા નથી. મને હવે ખબર પડી કે આ ટિકિટ જાહેર કરવી, ટિકિટ આપવી અને એનો નિર્ણય લેવા કેટલો અઘરો છે. મને હવે બાપુ થોડી ખબર પડી કે આ બહુ અઘરું કામ છે, કે આપણે બીજા પાસે કહીએ તમે જાહેર કરો જાહેર કરો, પણ જો આટલું છે તો કરો જ ન. સર્વાનુમતે એક નામ નક્કી કરીને મને કે બાપુ કે આપો, તમે કહેતા હતા ને કે જાહેર કરો જાહેર કરો, તો તમે આ એકલું ના કરી કહેતા હોય ને આટલું ના કરી કહેતા હોય તો અમારે આટલું બધું કઈ રીતે કરતા? એટલે ખરેખર જે આ ટિકિટની ઓથોરિટી છે એમને તો હું અભિનંદન આપું છું.
વાવ ખાતે યોજાયેલ મામેરાની માતર ખવડાવવાના કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે પહેલા અમે કહેતા કે મોવડી મંડળ ટિકિટો તરત જાહેર કેમ નથી કરતી, પરંતુ હવે અમને ખબર પડી કે ટિકિટ નક્કી કરવાનું કેટલું કામ અઘરું છે. શક્તિસિંહ ગોહિલને ગેનીબેન ઠાકોરે કહ્યું કે જ્યારે ચૂંટણી આવે ત્યારે અમે અહીં બધા કહેતા હોઈએ કે પ્રદેશ મોવડી મંડળ ટિકિટ જાહેર કરવામાં કેમ આટલી વાર કરે છે, પરંતુ અમને હવે ખબર પડી કે ટિકિટ નક્કી કરવાનું કામ ખૂબ જ અઘરું છે. કેમ કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અમે એક નામ નક્કી કરી નથી શકતા. તમે અમને કહ્યું છે કે વાવ વિધાનસભાની સીટ પર કોઈ પણ એક નામ મૂકો, અમે તેને ટિકિટ આપી દઈશું, પરંતુ અમારાથી એક નામ નક્કી નથી થઈ શકતું. તમને જણાવી દઈએ કે બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોર સાંસદ બનતા તેઓએ વાવ વિધાનસભા સીટ પરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. ત્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ટૂંક સમયમાં આવવાની હોવાથી ટિકિટ માટે અનેક દાવેદારો પોતાની દાવેદારી નોંધાવી રહ્યા છે. આમ તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણી માટે ગેનીબેન ઠાકોર કહેશે તેને ટિકિટ કોંગ્રેસ પાર્ટી આપી દેશે એ નક્કી છે. પ્રદેશના નેતાઓ વાવ વિધાનસભા માટે કોઈ એવો ચહેરો પસંદ કરશે જે લોકો વચ્ચે રહેતો હોય અને સ્થાનિક લેવલે લોકપ્રિય હોય. કોંગ્રેસ પાર્ટી વાવ વિધાનસભા માટે જે પણ ઉમેદવારને ટિકિટ આપશે એ પહેલા ગેનીબેન ઠાકોરનો અભિપ્રાય જરૂર લેશે. કોંગ્રેસ કોઈ પણ ભોગે વાવ વિધાનસભાની બેઠક જીતવાનો પ્રયાસ કરશે.